Sabarkantha ના ઈડર તાલુકાના ભુવેલ ખાતે એસ.પી.જી. ગ્રુપ દ્વારા પ્રેમલગ્ન નોંધણી કાયદામાં સુધારાની માંગ સાથે આંદોલનની શરૂઆત કરવામાં આવી છે. આ આંદોલનનું નેતૃત્વ એસ.પી.જી. ગ્રુપના પ્રમુખ લાલજીભાઈ પટેલ કરી રહ્યા છે. પાટીદાર સમાજ દ્વારા આ મુદ્દે સરકાર પાસે પ્રેમલગ્ન માટે માતા પિતાની સહમતિ ફરજિયાત કરવાની માંગ ઉઠાવવામાં આવી છે. અગાઉ વડાલીના કુબાદ રોડ ખાતે પાટીદાર સમાજ દ્વારા સર્વ સમાજ હિત માટે લગ્ન નોંધણી કાયદામાં ફેરફારની માંગ સાથે જાહેર સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા. આ સંમેલનમાં પ્રેમ લગ્નની નોંધણી માટે માતા પિતાની સહમતિ ફરજિયાત કરવાની રજૂઆત કરવામાં આવી. એસ.પી.જી. ગ્રુપે દાવો કર્યો કે અઢાર વર્ષની યુવતીઓને અસામાજિક તત્વો દ્વારા પ્રેમ લગ્નના નામે નિશાન બનાવવામાં આવે છે, જેના કારણે સમાજની દીકરીઓ અન્ય સમાજો કે વિધર્મીઓનો ભોગ બને છે.
તાલુકાએ, દરેક શહેરમાં, દરેક જિલ્લાએ અમે આ રીતે રેલી સ્વરૂપે અમે આવેદનપત્ર આપીશું સરકારશ્રીને અને વહેલામાં વહેલી તકે લગ્ન નોંધણીના કાયદામાં સુધારો આવે અને પરિવર્તન એ એ માટે અમે આજથી રણશીંગુ પૂકી છે અને આજથી લડાઈ ચાલુ કરી છે.
છોકરીઓના પ્રેમ લગ્ન બહુ થતા હોય છે, તો પ્રેમ લગ્ન માટે સરકારમાં વારંવાર વિરોધ કરવામાં આવે છે, સરકારને અપીલ કરવામાં આવે છે, છતાં એના માટે કોઈ એક્શન લેવામાં આવતી નથી. જેના માટે અમે બધા એક આ ગ્રુપ દ્વારા, એક મંચ દ્વારા અમે બધાને સરકારને અપીલ કરીએ છીએ કે છોકરીઓના પ્રેમ લગ્ન કરે છે તો એ પ્રેમ લગ્ન માટે મા બાપની સહી બહુ જરૂરી છે.
જ્યારે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે ત્યારે મા બાપને જાણ નથી. સોશિયલ મીડિયા પર, વોટ્સઅપ પર મેસેજ, ફેસબુક પર મેસેજ મૂકીને, વોટ્સઅપ અને મોબાઈલમાં મેસેજ કરીને દીકરીઓને ફસાવવામાં આવે છે. નાની ઉંમરમાં દીકરીઓ લગ્ન કરે છે. નાની ઉંમરમાં દીકરીઓ લગ્ન કરે છે, એ દીકરીઓનો અધિકાર નથી હોતો લગ્ન કરે, મા બાપની સહી જરૂર છે. સરકાર કાયદો લે કે મા બાપની સહી વગર ક્યારે લગ્ન ન થવા જોઈએ.